નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત. દોસ્તો, આજે ઘણા સમય પછી એક બહુ જ સરસ અને આપણા બધા માટે બહુ જ મહત્ત્વનો એવો એક વિડીયો આજે આપ સર્વે મિત્રોની સામે લઈ અને હું ઉપસ્થિત થઈ રહ્યો છું. મિત્રો, આજના આ વિડીયોનો મારો મેઇન આશય રાષ્ટ્રભક્તિની અભિવ્યક્તિ કરવાનો છે. દોસ્તો, આજના વિડીયોનો મુખ્ય વિષય છે સ્વદેશી વસ્તુઓ અપનાવો. બીજા શબ્દોમાં કહીએ તો દેશને આર્થિક મજબૂત બનાવો. દોસ્તો, આજના વિડીયોમાં એક બહુ જ સુંદર પુસ્તક થોડુંક મેં વાંચ્યા પછી મને લાગ્યું કે આ વિષયને મારે આપની સમક્ષ રજૂ કરવો જ જોઈએ. એટલે શ્રી મહર્ષિ અરવિંદ, જે આપણા ભારતના એક સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રણેતા પણ કહી શકાય, સાચા દેશભક્ત કહી શકાય, એમના પુસ્તકમાંથી કેટલીક પંક્તિઓ મને ગમી ગઈ જે આપની સમક્ષ રજૂ કરવા માગું છું. દોસ્તો, એમનું સ્વદેશી ચળવળ, સ્વદેશી જે વસ્તુઓનું અભિયાન હતું એ સ્વાતંત્ર્ય સંગ્રામનું એક મહત્વનું સોપાન હતું. આ જ વસ્તુ હમણાં જ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, જેમણે હમણાં જ 2-3 દિવસ પહેલાં ગાંધીનગરની એક જેને કહી શકાય કે મોટી સભામાં, મહાસભામાં એમણે જે સંબોધન કર્યું, આપ સર્વે મિત્રોને, આપણને બધાને એમને દેશભક્તિ અદા કરવા માટેનું એક સ્ટેપ જે સમજાવ્યું છે એ છે સ્વદેશી અભિયાન. એ પણ એક સ્વાતંત્ર્ય સંગ્રામનું મહત્વનું સોપાન જ ગણી શકાય મિત્રો. તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને શ્રી મહર્ષિ અરવિંદ, આ બંનેની સામંજસ્યતા, વૈચારિક સમાનતા હું આપ સર્વે મિત્રોની સામે રજૂ કરવા માગું છું. દોસ્તો, આજના વિડીયોનો મારો આશય ખાસ કરીને આપ સર્વે, આપણે બધા જ ભારતીયો, ભારત દેશના નાગરિકો દેશભક્તિ રજૂ કરવા માટેનો એક સાચો સમય અને એક સાચું માર્ગદર્શન રજૂ કરવા માટે જે નરેન્દ્રભાઈ મોદીએ આપણને ગાંધીનગરની મહાસભામાં સંબોધન કર્યું છે, આપણને બધાને એક આહવાન કર્યું છે, એનું હંમેશા આપણે પાલન કરવું જ રહ્યું મિત્રો, જો આપણે દેશભક્ત હોઈએ તો. તો મિત્રો, થોડાક કુછ જેને કહેવાય કે મુદ્દા હું રજૂ કરવા માગું છું દેશભક્તિ વિશેના, સ્વદેશી અભિયાન વિશેના. તો મિત્રો, આજનો આ જે વિડીયો છે એમાં ખાસ કરીને શ્રી મહર્ષિ અરવિંદ અને શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, જે બંને ભારતના સપૂતો આપણને દેશભક્તિ રજૂ કરવા માટે, દેશભક્તિની અભિવ્યક્તિ રજૂ કરવા માટે આપણને જે પણ દોરી સંચાર કરે છે, એ બંનેની સરખામણી કરી હું સ્વદેશી ચળવળ વિશે થોડી વાત કરીશ. દોસ્તો, સ્વદેશી ચળવળ જે સ્વાતંત્ર્ય સંગ્રામનું એક મહત્વનું સોપાન હતું, જે આપણને 1905થી લગભગ 1930 સુધીમાં શ્રી મહર્ષિ અરવિંદ દ્વારા આપણને રજૂ કરવામાં આવ્યું હતું ભારતની આઝાદીની ચળવળના સમયે. દોસ્તો, શ્રી મહર્ષિ અરવિંદ મુખ્ય ત્રણ આધાર ઉપર ભારતની સ્વતંત્રતા સંગ્રામમાં સહભાગી થયા હતા. એમણે મુખ્ય વાત કરી હતી કે સ્વદેશી વસ્તુઓનો સ્વીકાર કરવો. જો ભારતને ઝળહળતો કરવો હોય, ભારતને આઝાદ કરવો હોય, ભારતને આર્થિક મજબૂત બનાવવો હોય, અંગ્રેજો સામે લડવું હોય, તો આર્થિક રીતે મજબૂત બનવું પડશે, ગામડાઓનો વિકાસ કરવો પડશે અને કેળવણી પણ ભારતીય સંસ્કૃતિના અનુરૂપ આ ભૂમિ સાથે જોડાયેલી કેળવણી હોવી જોઈએ. તો આ ત્રણ વસ્તુઓ ઉપર એમણે ખૂબ ભાર મૂક્યો હતો અને સ્વદેશીની ચળવળ એમણે શરૂ કરી હતી. તો મિત્રો, એમની આ ત્રણ જે મુખ્ય વાતો છે, સ્વદેશી વસ્તુઓનો સ્વીકાર, ગ્રામ ઉદ્ધાર એટલે કે ગામડાઓનો ઉદ્ધાર અને કેળવણી, આ ત્રણ વિશે એમણે જે મુખ્ય વાતો કરી હતી બહુ જ ઝડપથી હું આપની સમક્ષ રજૂ કરી લઉં. સ્વદેશી ચળવળમાં એમનો મુખ્ય આશય હતો કે દેશના યુવાનો, નાગરિકોને સ્વદેશી ભાવનાઓનો પ્રચાર અને પ્રસાર કરવાની એમણે પ્રેરણા પૂરી પાડવી હતી. દોસ્તો, શિવાજી મહારાજનું જીવન બંગાળી ભાષામાં પુસ્તકના રૂપમાં રજૂ કરનાર એક ક્રાંતિકારી લેખક એ સમયમાં સખારામ દેઉસ્કર. આ સખારામ દેઉસ્કર નામના લેખકે બંગાળી ભાષામાં દેશેર કથા નામનું એક પુસ્તક લખ્યું હતું અને એ પુસ્તકમાં એમણે પહેલી જ વાર સ્વરાજ શબ્દનો પ્રયોગ કર્યો હતો. આ સ્વરાજ દ્વારા દોસ્તો એમણે અંગ્રેજોના હિન્દના વ્યાપારને અને વ્યાપાર ઉદ્યોગોને નુકસાન પહોંચાડીને દેશની જે બેહાલી સર્જવાનું કામ કર્યું હતું, દેશનું ખૂબ શોષણ કર્યું હતું. પરિણામે દેશના યુવાનો સ્વદેશી વસ્તુઓ વધુમાં વધુ ઉપયોગમાં લે અને વાપરે, જેથી દેશ આર્થિક રીતે મજબૂત બને. આવી પ્રતિજ્ઞા મહર્ષિ અરવિંદ દ્વારા દેશના યુવાનોને લેવડાવી અને દેશની આઝાદીમાં સહભાગી થવા એમને પ્રેરણા આપી હતી. દોસ્તો, આર્થિક ગુલામીને ફગાવી અને ભારતના વ્યાપાર ઉદ્યોગોને ખીલવવા માટે શ્રી અરવિંદ દ્વારા ક્રાંતિકારી કદમો એ સમયમાં ઉઠાવવામાં આવેલા હતા. તો આ એક સ્વદેશી વસ્તુઓનો સ્વીકાર, સ્વદેશીની ચળવળ મહર્ષિ અરવિંદે એ સમયમાં અંગ્રેજો સામે ભારતને આઝાદ કરવા માટે આઝાદીની ચળવળમાં એમણે આ એક કોન્સેપ્ટનો ઉપયોગ કર્યો હતો અને યુવાનોને સ્વદેશી વસ્તુઓ સ્વીકારવા માટે જબરજસ્ત પ્રેરણા પૂરી પાડી હતી. દોસ્તો, એનો બીજો કોન્સેપ્ટ હતો ગ્રામોદ્ધાર. ભારતમાં સ્વરાજનો અર્થ, ભારતના સંદર્ભમાં જો વાત કરીએ તો આપણા દેશમાં સ્વરાજનો અર્થ એટલે ગામડાઓનું સ્વરાજ. દોસ્તો, આપણે રાષ્ટ્રના રૂપે ફરીથી જો આવિર્ભાવ પામવો હોય તો આપણી શક્તિના મૂળ સ્ત્રોત અથવા પ્રાચીન ભારતીય જીવનની આધારશિલા અને આપણી જીવન શક્તિના મૂળ આધાર એવા ગામડાઓને સ્વાશ્રયી અને સ્વાવલંબી બનાવવા જ પડશે. તો આ ગ્રામોદ્ધાર માટે એમણે બહુ જ ભાર મૂકેલો. એટલે સ્વરાજનો પાયો દ્રઢ બનાવવા માટે ગામડાઓનો આશ્રય લેવો જ પડશે એવો એમણે ખ્યાલ આપ્યો હતો આપણને. દોસ્તો, એમણે ત્રીજો જે આપણને એક વિચાર આપ્યો હતો, કેળવણી. તો શિક્ષણનો પાયો દેશની સંસ્કૃતિ ઉપર રચાયેલો હોવો જોઈએ. દોસ્તો, આપણો દેશ ભારત અને ભારત દેશની સંસ્કૃતિ જે છે એ આપણી કેળવણીનો એક આધાર હોવો જોઈએ. બહાર ના રાજ્યો અથવા દેશો, ફોરેન કન્ટ્રીઝ, જેનું શિક્ષણ મનુષ્યના અંતઃસ્થલ, આપણા અંતરપટલને સ્પર્શતું નથી જ. દોસ્તો, એના દ્વારા, વિદેશી શિક્ષણ નીતિ દ્વારા આપણા ચારિત્રનું નિર્માણ ક્યારેય થઈ શકવાનું નથી. દોસ્તો, શ્રી અરવિંદે રાષ્ટ્રીય કેળવણી નામનું એક પુસ્તક લખેલું, જે દેશની ધરતી સાથે જોડાયેલું અને જકડાયેલું હોવું જોઈએ. એમણે એવું એક પુસ્તક લખ્યું હતું જેમાં ભારતીય સંસ્કૃતિના આધાર સ્વરૂપ કેળવણી કેવી રીતે હોવી જોઈએ. દોસ્તો, વિદેશી માલનો બહિષ્કાર, સ્વદેશી ચળવળ, અસહકાર, શાંત પ્રતિકાર અને ગ્રામોદ્ધાર, રાષ્ટ્રીય કેળવણી, આ શ્રી મહર્ષિ અરવિંદના આઝાદી માટેના ખ્યાલો હતા. આઝાદીના સંગ્રામમાં એમણે આ ખ્યાલો આપણા નાગરિકોને, આપણા યુવાનોને આપી અને આઝાદી માટે પોતે એક સ્વાતંત્ર્ય સેનાની તરીકે કાર્ય કર્યું. તો દોસ્તો, આ જ વસ્તુ હમણાં આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, જેમણે ગાંધીનગરની મહાસભામાં બહુ જ 2-3 દિવસ પહેલાં જ એમણે બહુ સુંદર વાત કરી કે જો દેશને આર્થિક મજબૂત બનાવવો હશે, ગામડાઓનો ઉદ્ધાર કરવો હશે, વિકાસ કરવો હશે, કેળવણીને સુદૃઢ ભારતીય સંસ્કૃતિના આધાર સમય બનાવી હશે, દેશની સુરક્ષાને મજબૂત બનાવી હશે, દેશનું અર્થતંત્ર મજબૂત બનાવવું હશે અને દેશને અખંડ બનાવવો હશે, તો સ્વદેશી અભિયાન એટલે કે ભારતમાં બનેલી વસ્તુઓનો, ભારતીય મેડ જે ચીજ વસ્તુઓ છે એનો સ્વીકાર કરતા શીખો. દોસ્તો, મોદી સાહેબે એક બહુ સરસ વાત કરી કે કોઈ પણ કન્ટ્રીનો માલ, વિદેશી ચીજ વસ્તુઓનો માલ તમે જે અત્યારે હાલ ખરીદી લીધો છે એને ફેંકી દેવાની જરૂર નથી, પણ હવે જે નવી વસ્તુ ખરીદો છો, નાની વસ્તુથી લઈને મોટી વસ્તુઓ, તો સ્વદેશી ચીજ વસ્તુઓનો ઉપયોગ વધુમાં વધુ થાય એવો પ્રયત્ન કરો. તો દોસ્તો, નરેન્દ્રભાઈના આ એક સૂચન દ્વારા આપણે આપણી રાષ્ટ્રભક્તિને, આપણી દેશભક્તિને, ભારત માતા પ્રત્યેના ઋણને આપણે અદા કરી શકીએ છીએ એવું મારું માનવું છે. દોસ્તો, વધુમાં વધુ ચીજ વસ્તુઓ આપણે આપણી સ્વદેશ બનાવટની હોય એવી જ જો ઘરમાં ઉપયોગ કરીએ દોસ્તો, આપણને ખબર નથી, સવારે ઉઠીએ છીએ ત્યારે ટૂથપેસ્ટથી માંડી, બ્રશથી માંડી અને સાંજે સૂઈ જઈએ છીએ ત્યાં સુધીમાં લગભગ મોર ધેન 90% ચીજ વસ્તુઓ આપણે વિદેશી માલનો જ ઉપયોગ કરીએ છીએ. હા, સ્વદેશી વસ્તુઓ ક્યાંક મોંઘી હશે તો હું મારું અંગત મંતવ્ય તમને આપું છું કે મોંઘી વસ્તુઓ જ્યાં સ્વદેશી વસ્તુઓ, જે વસ્તુઓ સ્વદેશી હોય અને મોંઘી હોય તો ઓછા પ્રમાણમાં ઉપયોગ કરીને ચલાવો, પણ સ્વદેશી વસ્તુઓનો જ સ્વીકાર કરશો તો દેશ મજબૂત બનશે, દેશનું અર્થતંત્ર મજબૂત થશે, દેશની સુરક્ષા અને સુરક્ષા માટેના બજેટ પણ માનનીય વડાપ્રધાન દેશની સુરક્ષા માટેના બજેટમાં પણ વધારો કરી શકશે, એવું મારું એક અંગત મંતવ્ય છે. દોસ્તો, સ્વદેશી વસ્તુઓના સ્વીકાર દ્વારા, સ્વદેશીની આ ચળવળ દ્વારા આપણા દુશ્મન દેશોને મદદ કરતા કેટલાક દેશો જે છે એમને આર્થિક રીતે નુકસાન પહોંચાડી અને નિર્બળ બનાવવા માટે એક સારામાં સારો જે કોન્સેપ્ટ આપણને આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આપ્યો છે, સ્વદેશી અભિયાન, સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવાનું જે અભિયાન છે અને એ દ્વારા આપણા દેશતંત્રને, દેશના અર્થતંત્રને મજબૂત બનાવી અને દેશની એક અખંડિતતામાં, દેશની એક જેને કહેવાય કે દેશભક્તિ કહી શકાય, એમાં સહયોગી થવા માટે, દેશ પ્રત્યેનું ઋણ અદા કરવા માટેનું આ એક બહુ જ સરસ સૂચન આપણને પ્રાઇમ મિનિસ્ટર મોદી સાહેબે કર્યું છે. આશા રાખું છું દોસ્તો, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની આ દૂરંદેશિતા અને એમનું આ માર્ગદર્શન આપ સર્વે મિત્રોને, આપણને બધાને ગમ્યું હશે. મારા આ વિડીયો દ્વારા ફરીથી હું આપ સર્વે સમક્ષ રજૂઆત કરું છું, વિનંતી કરું છું કે આ ખ્યાલ દ્વારા આપણે આપણી દેશભક્તિ, દેશ પ્રત્યેના ઋણને અદા કરીએ એવી મારી વિનમ્ર વિનંતી. નમસ્કાર મિત્રો, આ વિડીયો આપ સર્વે મિત્રોને જો ગમતો હોય તો એને ખૂબ ખૂબ લાઈક કરો, શેર કરો અને હજુ સુધી આપણી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો બહુ જ જલ્દી એને સબસ્ક્રાઈબ કરી લો, જેથી મારા આગળ આવનારા વિડીયોઝને હું આપ સર્વે મિત્રો સુધી પહોંચાડી શકું. નમસ્કાર, ધન્યવાદ.